ગામમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાઈ જતા દણસોલી ગામ સંપર્ક વિહોણું થયું છે. આશરે 250 જેટલા પરિવારો ઘરમાં પુરાવા મજબૂર બન્યા છે. ટોકરી નદીના પાણી લો લેવલ કોઝવે પર ફરી વળ્યા છે. પાણી ફરી વળતા રસ્તો અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે.
હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી હતી, બિલકુલ એ જ રીતે વરસાદ વરસી રહ્યો છે અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા છે તે પૂર પ્રભાવિત થઈ ચૂક્યા છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ સુરત જિલ્લા અને ભરૂચ જિલ્લાની બોર્ડરના આ દ્રશ્યો છે, જ્યાં આ પ્રકારે જે ખારી આવી છે તેમાં ભરપૂર પાણીની આવક થઈ છે અને અનેક વિસ્તારો છે તે જળ પ્રભાવિત થઈ ચૂક્યા છે, જળમગ્ન થઈ ચૂક્યા છે. હાલ આપણી સાથે કેટલાક અહીંના સ્થાનિક લોકો છે, તેમની સાથે સીધી ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. આપનું નામ જણાવો.
જસવંતભાઈ વસાવા.
જસવંતભાઈ, કયું ગામ આવેલું છે, આપણે ક્યાં ઊભા છે અને સામે કયું તરફ?
હા, આગળ ડણસોલી ગામ છે. આગળ ડણસોલી ગામ છે, અહીંયા લીમડી ફળિયા છે. કાયમના માટે મતલબમાં થોડો બી વરસાદ પડે તો પુલ ડૂબી જાય ને આવવા જવાની બધી જ તકલીફ પડે. નોકરી ધંધે જવા માટે બધાએ ઘરે જ રહેવું પડે. આજે અમે મારે ફર્સ્ટ શિફ્ટમાં જવાનું, બધા રજા જ છે સમજો ને, એટલે તકલીફ બધી જ છે. બધું અનાજ પાણી લાવવાની બી બધી જ તકલીફ છે. અમે
બધું ઠપ જ છે અત્યારે. જે આવડ જાવડ બંધ છે, બધી રીતના હાલાકીનો સામનો જ કરવો પડે એકદમ. નદી કાંઠે આવેલા ખેતરો પણ બધું પાકને બધું નુકસાનમાં જ છે અત્યારે. સ્કૂલમાં હવે શિક્ષકો આવે કેમ કેમ આ રીતના બધું બંધ જ છે હમણાં. ટીચરો કઈ રીતના આવી શકે અહીંયા?
અચ્છા, સામેની તરફ જે બે લોકો ફસાયા છે એ કયો વિસ્તાર છે?
એ પારડી ગામ છે, માંગરોળ તાલુકાનો.
એ સામે ડણસોલી ગામ છે, ત્યાં વસવાટ લગભગ 700-800 માણસનું વસવાટ કરે છે. હા,
અને એ લોકોએ જવું હોય તો કઈ રીતે જઈ શકે?
એ ડણસોલી ગામ તો હમણાં એકદમ જ ફસાયેલું જ છે.
એ બધું બંધ જ છે,
બંધ થઈ ગયું.
હા, બધી બાજુથી પાણી આવી ગયું છે.
બંધ બંધ.
એ ગામ વચ્ચો વચ્ચ જ છે.
અચ્છા, એટલે બધા સંપર્ક ત્યાં આગળ કોઈ પહોંચ્યું છે ખરું?
ના, તો ગાંધીનો બીચ છે એ પણ ડૂબેલો છે ને આ બાજુ બી બંધ છે, એટલે એ ગામમાંથી કશે જવાય એવું જ નથી.
છે. મહત્વનું છે કે જે રીતે દક્ષિણ ગુજરાતમાં મેઘો છે તે ખૂબ જ ધોધમાર રીતે વરસી રહ્યો છે, તેને લઈને અનેક જે ગામો છે તે પૂર પ્રભાવિત થઈ ચૂક્યા છે. તમામ જે નદી નાળાઓ છે તેમાં ભરપૂર પાણીની આવક થઈ છે અને તેને લઈને અનેક જે જનજીવન છે તે પ્રભાવિત થઈ ચૂક્યું છે. Sandeep Vasava, Zee media, Surat.